નિર્મોહી પરિવારના નિર્મોહી સાહિત્ય સર્જક, પ્રતિલિપિના જાણીતા માનીતા લેખક અને પ્રકાશક શ્રી અંકિતભાઈ ચૌધરી શિવને જન્મદિવસની શુભેચ્છાઓ. જન્મદિવસની શુભેચ્છાઓના બે પુષ્પો ખીલવ્યા મેં આજ. જન્મદિવસની શુભેચ્છાઓના બે પુષ્પો ખીલવ્યા મેં આજ. શબ્દો સંગ ખીલતા રહો આપ, શબ્દો સંગ ખીલતા રહો આપ, જેમ સંગીત મહેકે સંગ સાજ, જેમ સંગીત મહેકે સંગ સાજ. ખૂબ ખૂબ પ્રગતિ કરો જીવનમાં, ખૂબ ખૂબ પ્રગતિ કરો જીવનમાં, અને મળે શિરે સફળતાનો તાજ, અને મળે શિરે સફળતાનો તાજ. આપની ઓળખાણ એ મારું સૌભાગ્ય, આપની ઓળખાણ એ મારું સૌભાગ્ય. મારો ભગીની પ્રેમ અહર્નિશ આપ કાજ, મારો ભગીની પ્રેમ અહર્નિશ આપ કાજ. મુબારક આ દિન ખુશીઓ સભર, મુબારક આ દિન ખુશીઓ સભર, જીવન બની રહે સુરમય પખવાજ, જીવન બની રહે સુરમય પખવાજ. સુનીતા મહાજનના અનેક આશીર્વાદ સાથે હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અંકિતભાઈ, ખૂબ ખૂબ શુભેચ્છા, આપની બધી મનોકામના પૂર્ણ થાય અને આપ ખૂબ નામ કમાવો એવી આ બેનીની અંતરથી ઈચ્છા. જુગ જુગ જીવો મારા વીર, જુગ જુગ જીવો.